નમસ્કાર મિત્રો, સ્વાગત છે Khedut parivar યુટ્યુબ ચેનલ પર. આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના નવા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો તેમની માહિતી મેળવીશું. પાકનું નામ, નીચો ભાવ, ઊંચો ભાવ. કપાસ બીટી અગિયારસોથી ચૌદસો છ્યાસી, ઘઉં લોકવાન પાંચસો બારથી ઊંચો બજાર ભાવ પાંચસો ચોસઠ, ઘઉં ટુકડા પાંચસો વીસથી ઊંચો બજાર ભાવ છસો દસ, જુવાર સફેદ છસો પચાસથી આઠસો વીસ, બાજરી ચારસોથી ચારસો ચાલીસ. મગફળી ઝીણીનો બજાર ભાવ જોઈએ તો અગિયારસો દસથી બારસો પંદર. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળી જાડીનો બજાર ભાવ જોઈએ તો અગિયારસો નેવુંથી બારસો પંચોતેર, તુવેર અઢારસો બેતાલીસથી ઊંચો બજાર ભાવ ઓગણીસો નેવું, અડદ પંદરસો અગિયારથી ઓગણીસો પંદર. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગના બજાર ભાવ જોઈએ તો સોળસો દસથી બે હજાર એકવીસ, વાલ દેશી ચૌદસોથી ઊંચો બજાર ભાવ બે હજાર ચાલીસ, સૂરજમુખી તેમનો બજાર ભાવ જોઈએ તો પાંચસો ચાલીસથી બારસો ત્રીસ, એરંડા એક હજાર નેવુંથી અગિયારસો છ્યાસી, સોયાબીન નીચો બજાર ભાવ આઠસો ચુમ્માલીસથી ઊંચો બજાર ભાવ આઠસો ચુમ્મોતેર, તલ બે હજાર પાંચસો પંચાવનથી ઊંચો બજાર ભાવ ત્રણ હજાર એકસો પાંચ, કાળા તલ બે હજાર આઠસો સિત્તેરથી ઊંચો બજાર ભાવ ત્રણ હજાર છપ્પન. રાજકોટ માર્કેટ યાર્ડમાં લસણના બજાર ભાવ જોઈએ તો તેતાલીસોથી ઊંચો બજાર ભાવ છ હજાર ચારસો, જીરું નીચો બજાર ભાવ પાંચ હજાર ત્રણસોથી ઊંચો બજાર ભાવ છ હજાર ત્રણસો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.